પાદરા તાલુકાના લોલા ગામના ચંદ્રિકા ભવાની માતાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી સમસ્ત લોલા ગામ દ્વારા આયોજિત કરવામાં આવેલા તારીખ 9/12/2025ના રોજ શ્રી ચંદ્રિકા ભવાની માતાજીનો વરઘોડો રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું અને મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું છે. તો તેમાં સમસ્ત લોલા ગામના ભાવિ ભક્તો દ્વારા જાહેર માતાજીની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. ત્યારબાદ શ્રી ચંદ્રિકા ભવાની માતાજીની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી તેમજ મહાઆરતીમાં મોટા ભાગે ભાવિ ભક્તો હાજર રહ્યા હતા. ત્યારબાદ મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું. સમસ્ત લોલા ગામના લોકો દ્વારા આયોજિત ચંદ્રિકા ભવાની માતાની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. પાદરા તાલુકાના લોલા ગામે ચંદ્રિકા ભવાની માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા વિધિ ભક્તિમય વાતાવરણમાં સંપન્ન થઈ. ગામના તમામ સમાજના લોકો ભારે સંખ્યામાં ઉપસ્થિત રહ્યા અને કાર્યક્રમને સફળ બનાવવા સૌએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. ભક્તિભાવના, પૂજા અર્ચના અને ધાર્મિક કાર્યક્રમો સાથે સમગ્ર ગામ ઉત્સવમય બની ગયું હતું અને તારીખ 10/12/2025ના રોજ સવારે પૂજા અર્ચના શરૂ કરવામાં આવી હતી અને સાંજે પૂર્ણાહુતિ કર્યા બાદ રાત્રે રામદેવ પીરના જોડિયા પાઠ યોજવાના છે. પડિયાર પ્રવીણભાઈ ડાયાભાઈ, પડિયાર ગણપતભાઈ શાંતિલાલ તથા પડિયાર મહેશભાઈ કનુભાઈ સરપંચ તથા ગામના દરેક સમાજના લોકો હાજર રહેશે.
પાદરા તાલુકાની અંદર ગામ લોલા આજે નવા નિર્માણ મંદિર કર્યું અને મા ચંદ્રિકા ભવાનીની પ્રાણ પ્રતિષ્ઠા કરી. સમગ્ર ગામ ભક્તિમય ઉલ્લાસભર્યું વાતાવરણથી દરેક ગામજનોનો અનેરો આનંદ હતો. અને આજના દિવસે આજે રાત્રે જ્યોતિ સ્વરૂપ 12 બીજના ધડે અલખ ધણી રામદેવ પીરનો પાઠનું પણ આયોજન રાખેલું છે, સાથે મહાપ્રસાદીનું પણ આયોજન કરેલ છે. સમગ્ર ગામજનોના સાથ સહકારથી આજે અમને આ અવસર મળ્યો છે, એ બદલ દરેકના સાથ સહકાર અને મા દરેકની મનોકામના પૂર્ણ કરે. જય માતાજી.